વડોદરાના દિવાળીપુરા કોર્ટ પરિસરમાં અમદાવાદના વકીલ સાથે પોલીસ અધિકારીએ કરેલા ગેરવર્તનને લઈને ડભોઈ બાર એસોસિએશન દ્વારા પીઆઈને સસ્પેન્ડ કરવાની માંગ ઉચ્ચારવામાં આવી છે. બીજી જૂન બે હજાર પચીસને બપોરના સમયે વડોદરા દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટમાં ગંભીર ઘટના બની હતી. ગોરવા પોલીસ સ્ટેશનના સેકન્ડ મહિલા પીઆઈ સીએચ આસોદરા એક કેસના આરોપી સાથે કોર્ટમાં હાજર થયા હતા, જ્યાં અમદાવાદના વકીલ શેખ મોહમ્મદ આદિલ સાથે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને વકીલે આક્ષેપ કર્યો છે કે પીઆઈએ તેમને બે થપ્પડ મારી અને કોન્સ્ટેબલ દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી હતી. જે ઘટનાને અનુસંધાને ડભોઈ બાર એસોસિએશન દ્વારા આ ઘટનાને વખોડી પીઆઈ તથા કોન્સ્ટેબલને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની માંગ કરી વિરોધ નોંધાવ્યો હતો. પોલીસનું કામ પ્રજાનું રક્ષણ કરવાનું હોય છે, નહીં કે જાહેરમાં કોઈ પ્રતિષ્ઠિત વકીલ પર હાથ ઉપાડી કાયદો હાથમાં લેવાનો. વડોદરાની ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે અને વડોદરાના મહિલા પીઆઈને સસ્પેન્ડ કરવા ઠેર ઠેર માંગ ઉઠી રહી છે. ત્યારે ડભોઈ બાર એસોસિએશનના પ્રમુખ આરિફ એચ મકરાણી, મંત્રી નિલેશ બારોટ, કમિટી મેમ્બર અનુજ બારોટ સાથે ડભોઈ બાર એસોસિએશનના વકીલ મંડળે આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી ગેરવર્તણૂક કરનાર મહિલા પીઆઈને સસ્પેન્ડ કરવાની માંગ કરી હતી અને ફરીવાર આ પ્રકારની ઘટના ન બને તેમ જણાવ્યું હતું. અને જો આ ઘટના બાદ કસૂરવાર સામે પગલાં નહીં લેવામાં આવે તો ડભોઈ બાર એસોસિએશન દ્વારા આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
તારીખ બે છ બે હજાર પચીસના રોજ વડોદરા કોર્ટ સંકુલમાં વકીલ આદિ આદિલ શેખ, જે અમદાવાદથી વડોદરામાં આવેલા અને તેઓના આરોપીને સરેન્ડર કરવા માટે આવેલા, તે માટે પીઆઈ આસુંદ્રા સાહેબ તથા તેઓની સાથે આવેલા કોન્સ્ટેબલ શ્રી નાઓએ આ વકીલનું અપમાન કરેલું છે અને તેમને બે લાફા મારી પીઆઈ આસુંદ્રા સાહેબ શ્રી નાઓએ ગેરવર્તણૂક કરેલું છે. તે માટે અપમાનજનક આ વર્તનથી ડભોઈ બાર એસોસિએશન તરફથી ઠરાવ કરવામાં આવેલો છે અને આવું અપમાનજનક વર્તનને ક્યાંય પણ સાખી નહીં લેવાય અને પોલીસ સ્ટાફ પીઆઈ આસુંદ્રા સાહેબ સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને તાત્કાલિક ધોરણે તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગણી છે. પોલીસે પણ કાયદામાં રહેવું જોઈએ. કાયદો દરેકની માટે સમાન છે. તે માટે ડભોઈ બાર એસોસિએશને આજે ઠરાવ કરેલો છે અને વડોદરા બાર એસોસિએશનના સમર્થનમાં અમારો ટેકો છે.
આવા આવા વર્તનને સખત શબ્દોમાં
આવા વર્તનને સખત શબ્દોમાં અમે વખોડી કાઢીએ છીએ.